અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકાના જલાલપુર વજીફા ગામે પાણી ભરાવાની સમસ્યાને લઈ ગ્રામજનો દ્વારા પ્રાંત અધિકારી આવેદન આપ્યું. ધોળકા તાલુકાના જલાલપુર વજીફા ગામમાં છેલ્લા 20 દિવસથી પાણી ભરાવાની સમસ્યાએ ગ્રામજનોનું જનજીવન પ્રભાવિત કર્યું છે. કાસિન્દ્રાવાસ, વણકરવાસ, ધોળકા, આંબલિયાળા રોડ, સ્કૂલ આગળ અને ગામના મુખ્ય પ્રવેશદ્વાર સહિતના વિસ્તારોમાં ઢીંચણસમું પાણી ભરાયેલું છે, જેના કારણે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારબાદ સ્થાનિક ધારાસભ્યએ સરકારી અધિકારીઓ, બિલ્ડરો અને ગામના આગેવાનો વચ્ચે સરકારી રેસ્ટ હાઉસમાં બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં ધારાસભ્યએ તંત્રને પાણી નિકાલની વ્યવસ્થા કરવા અને ગ્રામજનોની મુશ્કેલીઓ દૂર કરવા આદેશ આપ્યા હતા. જો કે આ આદેશની કોઈ અસર થઈ નથી અને પાણી નિકાલ માટે કોઈ નક્કર પગલાં લેવાયા નથી. આજે ગામના લોકોએ વિવિધ બેનરો સાથે જલાલપુર વજીફાથી 7 કિલોમીટરની મૌન રેલી કાઢી અને પ્રાંત અધિકારીની કચેરીએ પહોંચી આવેદનપત્ર આપ્યું. ગ્રામજનોએ ચેતવણી આપી છે કે જો આગામી 3 દિવસમાં પાણી નિકાલની વ્યવસ્થા નહીં થાય તો ઉગ્ર આંદોલન કરવામાં આવશે.
સમગ્ર મામલે 2 વર્ષથી અમે આ લડત લડી રહ્યા છીએ અને અગાઉ જોઈએ તો આંબલિયારા, રાજપુર અને જલાલપુરથી કલીકુંડને જોડતો આ મુખ્ય સડક માર્ગ જે 2 વર્ષથી પાયા વિહોણો છે અને આખું ગામ, જેમાં 18,000થી વધારે લોકો જે આ પાણીથી અસરગ્રસ્ત થયા છે અને રોગચાળાનો પણ બહુ મોટો પ્રશ્ન છે. અને મુખ્ય વાત જોઈએ કે હજારો વર્ષથી જે પાણીનો વહેણ છે અમારો, ત્યાં કોન્ક્રીટના જંગલો બનાવી દેવામાં આવ્યા છે અને બિલ્ડરો દ્વારા, જેમના આજે જે આપણે નામ જોઈએ તો જે ચકાભાઈ જે ઠક્કર, જે નીતેશભાઈ ઠક્કર તથા વિપુલભાઈ ચંદ્રકાંત પટેલ, જતીન કુમાર પટેલ, હાર્દિકભાઈ પટેલ, રાજુ ઠાકર, આ બધા જ બિલ્ડરો દ્વારા આ પોતાના પૈસાની લાણી કરવા માટે અને ઊંચા ભાવે આજુબાજુના વિસ્તારના લોકોને 40 લાખથી વધારે ભાવમાં મકાનો વેચી અને પોતાના આર્થિક લાભ માટે આ જે આપણો આખો પાણીનો વહેણ હતો એને પૂરી દેવામાં આવ્યો છે. અને ઘણી બધી વખત રજૂઆત કરવા છતાં આ બિલ્ડરોની મિલીભગત એ ચીફ ઓફિસર તથા તંત્રના અધિકારીઓ દ્વારા બધે સાથે મળી અને ખંડણીનો આરોપ પણ અમે ઘણી વખત લગાવ્યો છે. અને મિલીભગત દ્વારા જે અધિકારીઓ અને તંત્ર અને ચીફ ઓફિસર એ આ બિલ્ડરોનો મદદ કરી રહ્યા છે અને અમારો હજારો વર્ષથી જે પાણીનો વહેણ હતો એને પુરાણ કરી અને આજે કોન્ક્રીટના જંગલો બનાવી દેવામાં આવે છે. એના માટે મુખ્ય કારણ એ આ બિલ્ડરો છે. તો તંત્રને અમે રજૂઆત કરીએ છીએ અને આવતીકાલે અમે ગાંધીનગર સીએમની ઓફિસે પણ આની રજૂઆત કરવાની છે કે બિલ્ડરો દ્વારા જે અમારા પાણીના વહેણને પૂરી દેવામાં આવે છે, એના જે ડિનોવેશન દ્વારા એના દબાણથી એને દૂર કરવામાં આવે.